આજે અમારા મામાના ઘેર પંચકુંડી હવન છે ને, તે દર્શન કરવા માટે જઈએ છીએ અને વચમાં ગોજારી આવ્યું છે, તો તેમનો નજારો તમને બતાવીએ. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરજો.
તો ગાઈસ, અમે આવી ગયા છે ગોઝારિયા. આ ગણપતિ બાપાનું મંદિર છે. આ એન્ટર થવાનો ગેટ છે, અહીંથી એન્ટર થવાય છે. જો, મસ્ત રોડ બનાવી ગયો છે. તહેવાર આવ્યો તો એના પહેલાં મસ્ત સીન સજાય છે ગામમાં ગોઝારિયામાં. અમે હવે બસ ગોઝારિયા પહોંચી ગયા છે. તો ગાઈસ, આ ત્રિષા હોસ્પિટલ છે. સારી, બહુ મોટી હોસ્પિટલ છે. હવે આ ગોઝારિયા સર્કલ આવી રહ્યું છે. સીધે સીધો રોડ આપણે ડાભલા ચોકડી સાઈડ જાય છે અને આ સાઈડ જમણી સાઈડ વળીએ તો ચરાડા બાજુ જાય છે. અને આ રહ્યો ગામમાં અંદર થવાનો રસ્તો એન્ટર. અત્યારે ફૂલ ટ્રાફિક છે ગોઝારિયામાં. જુઓ, તહેવારના કારણે ફૂલ ટ્રાફિક છે ગોઝારિયામાં. જુઓ, બસો ને બસો બધું ટ્રાફિક છે ફૂલ. તહેવારોમાં બહુ ટ્રાફિક છે ગોઝારિયામાં. તો ગાઈસ, અમે ગોઝારિયા જો, સ્વામિનારાયણનું મંદિર છે મસ્ત બીએપીએસનું. સારું લાગે, વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. જય સ્વામિનારાયણ.